હેલો મિત્રો, કેમ છો તમે બધા? આપણી આજની વાર્તાનું નામ છે જવાબ. અરે માં, તમે અહીં આ રીતે વરંડામાં કેમ બેઠા છો? કોઈ વાત થઈ છે કે શું? આટલી ગરમીમાં તમે બહાર બેસશો તો તમારી તબિયત બગડી જશે. ચાલો અંદર આરામથી રૂમનું એસી ચાલુ કરીને બેસો. જુઓ તમારો ચહેરો પરસેવાથી કેવો રેબઝેબ થઈ રહ્યો છે. અને જો તમે અહીં છો તો નંદિની ક્યાં છે? ચાલો ચાલો, અંદર ચાલો. સંજય પોતાની માતા સુધાજીને કહે છે. સુધાજીએ પહેલાં તો આજુબાજુ જોયું કે ક્યાંય કોઈ સાંભળી તો નથી રહ્યું ને? પછી મોઢું બગાડીને બોલ્યા, બેટા, હવે આ ઉંમરે મારી સાથે કોણ બેસશે અને કોણ આ ડોસી સાથે વાત કરશે? તું જ કહે, તે તો પોતાના રૂમમાં આરામ કરતી હશે, એટલે હું ચૂપચાપ અહીં આવીને બેસી ગઈ. તેને ક્યાં નવરાશ મળે છે આરામ કરવાથી અને પોતાના પિયરના લોકો સાથે વાત કરવાથી? અને એમ પણ કાલની જ વાત છે, મેં સાંભળ્યું વહુ તેના પિયરમાં ફોન કરીને કહેતી હતી કે આજકાલ વીજળીનું બિલ બહુ આવે છે. એટલે મેં વિચાર્યું કે શા માટે વહુનો ખર્ચ વધારવો, તેથી રૂમનો પંખો બંધ કરીને બહાર આવીને બેસી ગઈ. પણ બેટા, આ બધી વાતો તું વહુને ના કરતો, નહીંતર તે નારાજ થઈ જશે. અને જે ઘરમાં વહુ નારાજ હોય તે ઘરમાં વડીલોની શું હાલત થાય છે એ તો તું જાણતો જ હોઈશ. તું તો પૈસા કમાવવા માટે ઘરની બહાર રહીને આટલી મહેનત કરે છે અને હું અહીં વહુ સાથે ઘરમાં એકલી રહું છું. આટલું કહીને સુધાજી પોતાના આંસુ લૂછવા લાગ્યા. સંજય બોલ્યો, શું નંદિનીએ આ બધું કહ્યું? આજકાલ તેનું મગજ બહુ ચાલવા લાગ્યું છે. અરે માં, તમે ઘરના માલિક છો, તમારી જેમ મરજી હોય તેમ રહો. કોઈના બાપની હિંમત છે જે તમને રોકી શકે? જુઓ ને, મારા સફેદ શર્ટની શું હાલત કરી દીધી છે આણે, સાવ પીળો પડી ગયો છે. આખો દિવસ પોતાના પિયરના લોકો સાથે જ વાતો કર્યા કરે છે, પણ એકવાર પોતાના ભાઈ કે બાપને નહીં કહ્યું હોય કે શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો છે, આ બહાને પોતાના જમાઈ માટે નવા કપડાં મોકલી દો. અને મારા કપડાને ઇસ્ત્રી પણ એવી કરે છે, જાણે કોથળામાંથી કાઢીને કપડાં પહેર્યા હોય. લગ્ન વખતે વિચાર્યું હતું કે છોકરી ભણેલી ગણેલી છે, કરિયાવર પણ સારો મળી રહ્યો છે, તો ઘરમાં કોઈ તકલીફ નહીં પડે. પણ આ તો કોઈ કામની જ નથી. સાચું કહેતી હતી માં, આ સાવ ફૂહડ બિનસલીકાબંધ છે. ગુસ્સામાં સંજય પોતાના રૂમમાં આવ્યો. નંદિની, નંદિની ક્યાં છે તું? માં બહાર એકલી બેઠી છે અને તું અંદર અહીં શું કરી રહી છે? તારાથી આટલું પણ નથી થતું કે તેમને ઠંડુ પાણી પીવડાવે કે ઘરની અંદર બોલાવી લે? તું કાલે જ લગ્ન કરીને આવી છે કે શું? આટલા વર્ષોથી તું અમારી સાથે રહે છે, તેમ છતાં તારાથી મારી માનું ધ્યાન નથી રખાતું? શું આ જ શીખવાડ્યું છે તારા બાપે? વગર મતલબની વાત સંજયે છેડી અને નંદિની સાથે દલીલ કરવા લાગ્યો. નંદિની પોતાની સફાઈમાં બસ બોલતી જ રહી, પણ હું તો તમારા કપડાની ઘડી કરી રહી હતી અને હમણાં જ મેં માજીને કહ્યું હતું કે તમે બહાર ના બેસો, રૂમની અંદર બેસો.
પણ મમ્મીજી ગામવાળા કાકી સાથે વાત કરતા હતા, એટલે મેં વારંવાર વચ્ચે દખલગીરી કરવી યોગ્ય ના સમજી અને અહીં અંદરનું કામ કરવા લાગી. પણ વાત શું થઈ છે એ તો જણાવો. સુધાજી તરત જ બોલ્યા, વહુ, મેં સંજયને કંઈ નથી કહ્યું, તું મારાથી નારાજ ના થતી. પોતાની માતાના આટલું કહેવા પર તો સંજય વધુ રાડારાડી કરવા લાગ્યો, તું મારી માને ડરાવી ધમકાવીને રાખે છે? તારી હિંમત કેવી રીતે થઈ તેમને ડરાવવાની? ભૂલતી નહીં કે તું મારા ઘરમાં રહી રહી છે. તારા ઘરમાં આ બધું ચાલતું હશે, મારા ઘરમાં નહીં ચાલે. મારી માં અને હું જેવું ઈચ્છીશું તેવું તારે રહેવું પડશે. અને હા, ખબરદાર જો મારા બાળકોને તારા જેવા બનાવવાની કોશિશ પણ કરી તો. કામની ન કાજની, દુશ્મન અનાજની, કંઈ કામ ન કરનારી. અરે માં, તમે આની વાતોમાં ના આવશો. તમને જે મરજી હોય તે કરો. આ એના બાપનું ઘર નથી અને એના બાપે આજ સુધી આપ્યું પણ શું છે, જે આટલું અભિમાન કરી રહી છે? નંદિનીની ધીરજની સીમા ત્યારે તૂટી ગઈ જ્યારે સંજય વારંવાર તેના પિતાનું નામ લઈને કહી રહ્યો હતો કે, આખરે શું આપ્યું છે તારા બાપે જે આટલું અકળાઈ રહી છે? 6 વર્ષથી તને પાળી રહ્યો છું. અરે એમના કરિયાવરના પૈસા તો ક્યારનાય તું ખાઈને બેસી ગઈ છે. તારા બાપે તો તને આપીને મને છેતર્યો છે, છેતર્યો છે. આટલું કહેતા કહેતા સંજય પોતાની કોલર ઊંચી કરીને સોફા પર ફેલાઈને બેસી ગયો. છેલ્લા 6 વર્ષથી નંદિની આ બધું સાંભળીને સહન જતો કરી રહી હતી કે આપ્યું જ શું છે તારા બાપે? સંજય હજુ પણ બૂમો પાડી જ રહ્યો હતો કે અચાનક નંદિનીએ ટેબલ પર રાખેલી થાળી ઉપાડીને જોરથી જમીન પર ફેંકી અને બોલી, બસ, હવે બહુ થયું. જે થાળીમાં ખાઓ છો એમાં જ છેદ કરો છો અને મારા બાપનું નામ લો છો? જે સોફા પર તમે બેઠા છો, જે વાસણમાં તમે ખાઓ છો અને તમારી માં જે ટીવી જોઈ રહી છે અને જે ફ્રિજની તમે વાત કરી રહ્યા છો જેનું ઠંડુ પાણી તમારી માં પીવા માંગે છે અને એસી, એ બધું મારા બાપનું આપેલું છે. સમજાયું કે બીજું કંઈ કહું? સુધાજી બહારથી દોડતા દોડતા અંદર આવ્યા અને બોલ્યા, વહુ, આ કઈ રીત છે પોતાના પતિ સાથે વાત કરવાની? સારા ઘરની વહુ દીકરીઓ આવી હરકતો કરે છે? ભલે, તારા બાપને કહું કે તું અહીં શું કરી રહી છે? નંદિનીની આંખો આંસુઓથી ભીની હતી, પણ તેણે પોતાની જાતને સંભાળી અને બોલી, બસ માજી, બંધ કરો આ પોતાનાપણાનો ઢોંગ. અને શું કહેવા માંગો છો તમે? કહી દો, હવે બાકી જ શું રહ્યું છે? આજે મને કોઈ ચૂપ નહીં કરે, નહીંતર એવું ના બને કે ન ઈચ્છવા છતાં પણ મારા મોઢામાંથી કંઈક ખોટું નીકળી જાય અને તમારું અપમાન થઈ જાય. સુધાજી બોલ્યા, સારું વહુ, તું એટલે આટલું બોલી રહી છે ને કે તારા બાપે કરિયાવર આપ્યો છે? અરે, તો એમાં શું નવું આપ્યું હતું? ઠીક છે, તારા કરિયાવરના સામાનનો હવે હું ઉપયોગ નહીં કરું. નંદિની હસીને બોલી, 6 વર્ષથી તો ઉપયોગ કરી રહ્યા છો અને આજે એસીની હવા ખાવાની વાત કરી રહ્યા છો ને, એ પણ મારા બાપનું જ આપેલું છે.
હવે તમે લોકો શું ઈચ્છો છો કે વીજળીનું બિલ પણ મારો બાપ ભરે? અરે, કંઈક તો શરમ કરો. સંજય બોલ્યો, તું મારી મા સાથે આવી રીતે કેવી રીતે વાત કરી શકે? તારી હિંમત કેવી રીતે થઈ તેમને આવો જવાબ આપવાની? અને તારી આટલી હેસિયત કે તું મને જવાબ આપીશ? નંદિની બોલી, થોભો માજી, તમારી સાથે તો હું પછી વાત કરીશ. પહેલાં આજે મારે આમને જવાબ આપવો છે કે આખરે મારા બાપે શું શું આપ્યું છે. તો બોલો પતિદેવ, બીજું શું સાંભળવું છે? આજે તમે તમારા 6/7ના બેડ પર રાજા બનીને પહોળા થઈને ઊંઘો છો ને, એ પણ મારા બાપે આપ્યો છે. તમારા આખા ખાનદાનને બ્રાન્ડેડ કપડાં આપ્યા હતા. અરે, તમારી ગણતરી ઓછી પડશે. મને તો લાગે છે કે જો હું પરણીને આ ઘરમાં ના આવી હોત, તો આ ઘર નહીં પણ કંગાળનું ખંડેર હોત. શુક્ર મનાવો કે હું આવી અને આ મકાનને ઘર બનાવ્યું, કારણ કે ઘર સામાનથી નહીં પણ અંગત માણસોથી બને છે. આટલા મોટા મકાનને ઘર તો મેં બનાવી દીધું, પણ ક્યાંક ને ક્યાંક હું પોતે જ ખોવાઈ ગઈ. સુધાજી બોલ્યા, આ બધું તો દરેક છોકરીના મા બાપ આપે છે, તો તારા બાપે શું અલગ કરી દીધું? અને તારા બાપે તને આ જ સંસ્કાર આપ્યા છે કે પતિ સામે આવી રીતે જીભ લડાવવી? નંદિની બોલી, સાચું કહ્યું તમે, મારા સંસ્કાર ખરાબ છે. મારા માતા પિતાનું અવારનવાર આ ઘરમાં અપમાન થાય છે અને હું ચૂપચાપ સાંભળું છું. બિલકુલ હું ખરાબ છું. મારે અત્યાર સુધી મારા પિતાની બુરાઈ કરનારાઓને જડબાતોડ જવાબ આપવો જોઈતો હતો, પરંતુ ના, મારા સંસ્કાર ખરાબ હતા. હું તેમની બુરાઈ સાંભળતી રહી અને કંઈ ના કરી શકી. બિલકુલ સંસ્કાર નથી મારામાં. આટલું બધું સાંભળ્યા પછી પણ હું અહીં જ છું. સુધાજી બોલ્યા, વહુ, તું વધારે પડતું નથી બોલી રહી? અરે ઠીક છે, ક્યારેક સંજય તને કંઈક કહી પણ દે છે, પણ અમે તો આજ સુધી કંઈ નથી કહ્યું. તો તે પણ અમારા માટે આજ સુધી ક્યાં કંઈ કર્યું છે? નંદિની હસીને બોલી, હા, સાચું કહ્યું માજી, મેં તો આજ સુધી તમારા લોકો માટે કંઈ કર્યું જ નથી. અરે, કર્યું તો તમે લોકોએ છે. હું એક દિવસ બીમાર શું પડી જાઉં, એ સમાચાર પણ મારા પિયર સુધી પહોંચી જાય છે. એટલું જ નહીં, પડોશમાં પણ વાત ફેલાઈ જાય છે કે મહારાણી બીમાર છે એટલે આરામ કરી રહ્યા છે. મને તો ત્યાં સુધી સાંભળવા મળે છે કે અત્યારે તો હાથ પગ ચાલે છે ત્યારે આ હાલ છે, એવી વહુ આવી છે કે ઘડપણમાં કોણ જોશે ખબર નથી. સુધાજી બોલ્યા, એમાં કઈ મોટી વાત છે? પડોશીએ મને કામ કરતા જોઈ હશે તો પૂછી લીધું હશે અને મેં કહી દીધું, તો એ વાતને આ વાત સાથે શું લેવા દેવા છે? નંદિની બોલી, એક વાત જણાવો માજી, જે પડોશીને તમે આ બધું કહો છો, શું તે તમારું ઘડપણ પાર ઉતારશે? નાની નાની વાતો મારા પિયર સુધી પહોંચી જાય છે. શું તમને હજી પણ લાગે છે કે મારા મા બાપે શું આપ્યું છે?
તો મારા બાપે સાંભળો શું આપ્યું છે. મારા બાપે જીવતી જાગતી ઇન્સાન જેવી દીકરી આપી છે તમને, જે દિવસ રાત પશુઓની જેમ અહીં મજૂરી કરે છે. તમારી અને તમારા દીકરાની ચાકરીમાં લાગેલી રહે છે અને તમારા લોકોના મેણા પણ સાંભળે છે. ત્યાં સુધી કે તમારા દીકરાની ગાળો પણ સાંભળે છે. છતાંને તમે લોકો શું કહો છો કે મારા બાપે આપ્યું શું છે? આખો દિવસ ઘરકામ કરવા માટે વહુને લાવો છો અને મેણા મારવા માટે બીજાની દીકરી મળી જાય છે. અને તમે શું કહો છો? ફલાણાની વહુ સારી છે અને તમારી નહીં? ચાડી ચુગલી બંધ કરો માજી. જો તમે તમારા ઘર પર ધ્યાન આપશો તો એક દિવસ તમારું ઘર પણ સ્વર્ગ બની જશે. ગુસ્સામાં લાલચોળ થઈને સંજય નંદિનીની સામે આવ્યો અને બોલ્યો, બહુ સાંભળી લીધો તારો બકવાસ. આટલું કહેતા જ સંજયે જેવો પોતાનો હાથ ઉપાડ્યો, નંદિનીએ પોતાનો હાથ તેની સામે રાખી દીધો અને બોલી, બસ. તમે બહુ મારી લીધું અને મેં બહુ સહન કરી લીધું. જો આ ભૂલ ફરી કરી તો તમે માં દીકરો બંને પાસે એવી જેલની હવા ખવડાવીશ કે માની અંતિમ વિધિ જેલમાં થશે અને તમારું ઘર પણ ત્યાં જ વેચશે. માજી, જો તમે તમારા સંતાનને થોડા સંસ્કાર આપ્યા હોત અને તેને ઉઠતા બેસવાની રીત શીખવાડી હોત, તો તમારે કોઈ બીજાની સામે હાથ ફેલાવવા ના પડત. કોઈ છોકરીના બાપ કે ભાઈ પાસે ભીખ માંગવા જવાની જરૂર ના પડત. ઉલટાનું છોકરાવાળા જ મોઢું ફાડીને બેઠા હોય છે કે અમને કંઈક મળી જાય. તો તમારી અને તમારા દીકરાની ભલાઈ એમાં જ છે કે તમે લોકો સુધરી જાઓ. નહીંતર જો આ વાત બગડી તો સંભાળી નહીં શકાય. અરે, જો વહુ દીકરી ઝૂકી રહી છે તો તેને એટલી પ્રતાડિત ના કરો કે કોઈ દિવસ તે ઊભી થઈ જાય. આખરે છે તો તે પણ એક સ્ત્રી. સંજય બોલ્યો, બહુ મોટી મોટી વાતો કરે છે. પોતાના પતિનું અપમાન કરે છે, શું આ તને શોભે છે? નંદિની બોલી, સન્માન બંને તરફથી હોય છે. એવું ક્યાં લખ્યું છે કે પત્નીનું અપમાન કરવાથી પતિની શાન વધે છે? પત્નીનું અપમાન કરીને કયો પતિ આજ સુધી શાંતિ જીવી શક્યો છે કે તમે જીવી લેશો? આ વાત તમને સમજાતી નથી. તમે તો પોતાના જ હાથે તમારા સંસારમાં આગ લગાડી રહ્યા છો. આજે તમારી માં તમારી પડખે ઊભી છે, પણ પીઠ પાછળ મને ખાતરી છે કે એ પણ વાતો કરતી હશે કે પોતાની વહુ સાથે આને બનતું નથી તો મારા માટે શું કરશે? વિશ્વાસ ના હોય તો કોઈ દિવસ જાણી લેજો. જે દિવસે આ ઘર માટે કરવાનું છોડી દઈશ, તમારી માં તમને એક રોટલી પણ બનાવીને નહીં આપે, યાદ રાખજો. રૂમમાં સન્નાટો છવાઈ ગયો અને જમીન પર પડેલી થાળી ઉપાડીને નંદિની રસોડા તરફ ચાલી ગઈ. તે રાત્રે નંદિનીએ રસોડામાં પગ ના મૂક્યો. સંજયે ગુસ્સામાં દિવસનું પણ જમ્યું નહોતું. જ્યારે તે પોતાની માના રૂમમાં ગયો તો તેના કંઈ બોલ્યા પહેલા જ સુધાજી બોલ્યા, બેટા, મારાથી રસોડાનું કામ નથી થતું. જમવાનું બનાવવા માટે કોઈ રસોઈયાને રાખી લે, આટલો વધારાનો ખર્ચ હું નહીં કરી શકું.
સંજયને આશ્ચર્ય થયું કે તેની માએ એકવાર પણ ના કહ્યું કે તે દિવસનું પણ કંઈ નથી ખાધું, ચાલ હું તારા માટે કંઈક બનાવી દઉં. સંજય સુધાજીને બોલ્યો, માં, નંદિની સાચું કહે છે. તમારી વહુને કારણે હું તેને હંમેશા ભલું બુરું કહેતો રહ્યો અને તે ચૂપચાપ મારા દરેક કામ કરતી રહી. આજે એક દિવસ તેણે મને રોટલી ના ખવડાવી તો તમે પણ હાથ અધ્ધર કરી લીધા. હું જ મૂર્ખ છું જે રાત દિવસ તમારા માટે તેને ખરાબ કહેતો રહ્યો. હવે હું પણ મારી પત્નીનો પક્ષ લઈશ. હવે મને લાગે છે કે તેણે દિવસમાં જે કંઈ કહ્યું તે બિલકુલ સાચું હતું. તમે મને લાલચુ બનાવી દીધો અને મારા લગ્ન નહીં પણ મારો સોદો કર્યો, જેના કારણે ના તો મારા સાસરિયામાં મારી ઇજ્જત રહી, ના બાળકોની આંખોમાં. હું તો ક્યાંયનો ના રહ્યો. થોડીવાર પછી નંદિની થાળીમાં રોટલી, શાક અને દાળ લઈને આવી. સંજયની બાજુના ટેબલ પર રાખતા બોલી, જમી લો, તમે દિવસનું પણ કંઈ નથી ખાધું, તમારી તબિયત બગડી જશે. જેવી નંદિની ત્યાંથી જવા લાગી, સંજયે તેનો હાથ પકડીને કહ્યું, મને માફ કરી દે. હું બહુ ખરાબ માણસ છું. મેં તારી સાથે આટલા વર્ષો સુધી કેટલું ખરાબ વર્તન કર્યું, છતાં આજે પણ તું મારા વિશે વિચારી રહી છે. આટલું કહેતા કહેતા સંજયની આંખોમાં આંસુ આવી ગયા. આ જોઈને નંદિની બહુ હેરાન થઈ અને તેને અહેસાસ થયો કે કદાચ સંજય સુધરવા માંગે છે. નંદિનીએ સંજયને એક તક આપી અને બોલી, તમારી ભૂલ નથી, તમે નાનપણથી કદાચ આ જ બધું જોયું છે. પણ યાદ રાખજો, જે ઘરમાં સ્ત્રીની ઇજ્જત હોય છે, વૈભવ અને લક્ષ્મી ત્યાં જ પોતાનો મુકામ બનાવે છે. આગળ તમારી મરજી. સંજય આગળ વધીને નંદિનીને ગળે લગાડી લીધી અને બોલ્યો, આજ પછી હું તને ક્યારેય ફરિયાદની તક નહીં આપું અને તારા ભાઈ અને પિતા પાસે જઈને પણ મારા વર્તન માટે માફી માંગીશ. નંદિની હસીને બોલી, સવારનો ભૂલેલો જો સાંજે ઘરે પાછો આવે તો તેને ભૂલેલો ના કહેવાય. તમે જમી લો, હું માજીને જમવાનું આપીને આવું છું. નંદિની રૂમમાંથી બહાર નીકળી અને અરીસામાં પોતાની જાતને જોઈને વિચારવા લાગી કે શું તેણે પોતાનું આજવાળું રૂપ બહુ પહેલાં બતાવવું જોઈતું હતું? શું જ્યાં સુધી સ્ત્રી પોતાના માટે ઊભી ના થાય ત્યાં સુધી કોઈ તેના માટે નથી વિચારતું? જે પતિ માટે તે પોતાના મા બાપ, ભાઈ બહેન દરેક સંબંધ છોડીને આવે છે, તે પણ તેની લાગણીઓને નથી સમજતો? જો એવું હોય તો દરેક સ્ત્રીએ સામેવાળાનું મોઢું તે જ દિવસે બંધ કરવું પડશે જ્યારે પહેલીવાર કોઈ સ્ત્રીનું અપમાન કરે, કારણ કે કોઈ સ્ત્રીનું અપમાન કરીને કોઈ પણ પુરુષની શાન વધતી નથી. એક એ દિવસ હતો અને આજનો દિવસ છે. ફરી ક્યારેય સંજયે નંદિની સાથે ઊંચા અવાજે વાત સુદ્ધા નથી કરી. તે સમજી ગયો હતો કે બાળકો હોય કે વૃદ્ધ, સ્ત્રી હોય કે પુરુષ, સન્માન આપવાથી જ સન્માન મળે છે. આશા રાખું છું મિત્રો, તમને અમારી વાર્તા જરૂર ગમી હશે. વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું મિત્રો, આગામી વાર્તામાં. ત્યાં સુધી ધન્યવાદ.